શ્રાવણ માસમાં શિવાલયો છે તે ઉમટી પડ્યા છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શંકર ભોલેનાથના દર્શન કરવા ઉમટ્યા છે. ઓલપાડ તાલુકાના ઓલપાડથી માત્ર 6 જ કિલોમીટરના અંતરે આવેલા ઓલપાડ કોટના તાબા હેઠળ ખાસ સંચાલક અને વહીવટ સાથે સંકળાયેલા સરસ ગામના નજીક આવેલા ખાસ દરિયાઈ પટ્ટીમાં બનેલા પ્રાચીન અને ઐતિહાસિક સિદ્ધનાથ મહાદેવ મંદિરના ઇતિહાસ પર નજર કરીએ તો મંદિરમાં બિરાજમાન શિવજીના શિવલિંગમાં શા માટે તેમની પૂજા થાય છે તેની દંતકથા છે. લોકવાયકા તેમજ હિન્દુ ધર્મશાસ્ત્ર પુરાણના આધારે અહીં પ્રસ્તુત પણ કરવામાં આવે છે. ખાસ વાત કરીએ તો ત્યારે ખાસ શ્રાવણ મહિનામાં પણ હજારો સંખ્યામાં ભક્તો દૂર દૂર સુધી ચાલી અહીં આવતા હોય છે. કાવડ યાત્રાઓ તાપી નદીનું નીર અહીં ચઢાવે છે અને ત્યારે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવાર હોય ત્યારે રવિવારથી જ ભક્તો અહીં ઉમટી પડ્યા હતા. વાત કરીએ તો ઐતિહાસિક અને અતિ પુરાણ એવું સિદ્ધનાથ મહાદેવ મંદિર. આ મંદિરમાં શ્રાવણ માસમાં લાખોની સંખ્યામાં ભક્તો સિદ્ધનાથ મહાદેવજીના ખાસ શિવલિંગને દર્શન કરવા ધન્યતા અનુભવે છે. રવિવારની સાંજથી જ દૂર દૂર સુધીના લોકો જે ભક્તો છે તે પગપાળા ચાલી તેમજ સોમવારે વહેલી સવારે જ હજારોની સંખ્યામાં પગપાળા લોકો ચાલીને આવતા હોય છે. કાવડિયા જે કાવડમાં પવિત્ર નદીનું નીર હોય છે તે ભરીને શિવલિંગના અભિષેક કરતા હોય છે, પૂજા અર્ચના કરતા હોય છે. ઉપરાંત મંદિરનું પરિસર જે છે તેમાં હર હર મહાદેવના નામથી જે ગુંજી ઉઠ્યું છે. શ્રાવણ મહિનામાં ખાસ શિવલિંગનો અનેરો જ શણગાર કરવામાં આવે છે અને ત્યારે શ્રાવણના છેલ્લા સોમવારે મંદિરના શિવલિંગને કેદારનાથના દર્શન કરાવતા હોય તેવો શણગાર કરવામાં આવ્યો.
કે અહીંયા દર વર્ષે એક એક પૂંજારીનો વરસ આવે છે, એ લોકો અહીંયા સેવા કરે છે. આજે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, લાખોની સંખ્યામાં ભીડ ચાલી રહી છે. તો તમે પણ આવો ને ભગવાનના દર્શનનો લાભ લેવો. આનો ઇતિહાસ એ છે કે ગૌકર્ણ ઋષિએ મહારાજને સપનું આવ્યું હતું ને ભગવાનને બહાર નીકળવું હતું, એટલે ગૌકર્ણ ઋષિએ અહીંયા તપ કર્યું. તપ કર્યા પછી જમીનના બે ભાગ થયા ને લિંગ બહાર આવી ગયું ને રાજાઓએ મંદિર બંધાવેલું છે. આજથી 5000 વર્ષ જૂનું આ મંદિર છે ને લૂંટારોએ અહીંયા ચઢાઈ કરી હતી. એમને એવું થયું કે ભગવાનની નીચે સોના, ચાંદી, હીરા, મોતી જેવા આપને મળી આવશે, એટલે આ લિંગને તોડી નાખવાનો પ્રયત્ન કરેલો. લિંગને ભાલા મારીને લિંગ આખું ખંડિત કરી નાખ્યું છે. તો પણ આપણે એની પૂજા કરી શકીએ છીએ. પણ એની પૂજા આપણા હિન્દુ શાસ્ત્રમાં એવું કહેવાય કે આપણે આ ખંડિત કોઈ પણ મૂર્તિ હોય એની પૂજા કરી શકતા નથી, તોય પણ આપણે આ લિંગની કેમ પૂજા કરીએ? તો ભગવાને અહીંયા રહેવું હતું કે મારે અહીંથી જવું નથી, એટલે કંઈ ના કંઈ સ્વરૂપે એનો પ્રભાવ તરીકે ભગવાને આ લિંગની અંદરથી ગંગાજળ ઉત્પન્ન કર્યું. ગંગાજળ ઉત્પન્ન થયું એટલે લિંગ સિદ્ધ થઈ ગયું, એટલે આપણે એને સિદ્ધ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. ને આ ગંગાજળ ગંગાજળ નથી, એ ઘણા બધાના દુઃખ દૂર કરે છે અને કોઈને રોગ હોય એ રોગ પણ દૂર થાય છે અને એની મનોકામના પૂર્ણ થાય છે. અને કોઈને સંતાન નહીં થતા હોય તો એનું સંતાન પ્રાપ્ત ફળ મળી શકે છે, અવશ્ય મળશે. ને આજે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તમે પણ એકવાર આવો, તમને પણ ખૂબ આનંદ થશે. ને તમે એકવાર દર્શન કરવા આવશો એટલે તમે બીજા માણસને પણ લઈને આવશો, એ અમે ખુદ કહી શકીએ છીએ. કારણ ચમત્કારી છે, ચમત્કાર મહાદેવ છે. આજે 12 જ્યોતિર્લિંગમાં નથી તમને જોવા મળતું એવું આપણે આ સિદ્ધનાથ મહાદેવના લિંગમાં આપણે જોવા મળે છે. એમના આંખ પણ છે, એમના દાંત પણ છે, એ તમને અહીંયા આવો તો તમને જોવા મળશે. જય સિદ્ધનાથ.